તમારો અને મારો, તમને ને મને ઈશ્વરે જો આપ્યું હોય અને કોઈ ભૂખ્યો અભિયાગત આવે અને બાપુ જો બટકું રોટલો ન દઈએ કે તો પછી આ બંગલાની દિવાળીઓ મૂકી દેવાય બાપુ. એ કે નકરું આપણા બાપનું નથી નકરું. સિટીમાં તમે જાય, સિટીમાં તમે જોવો તો અમુક અમુક સોસાયટીમાં બિચારા ગરીબ માણસો હોય ને, એમ કે એ બાપા કંઈક દ્યો, એ બાપા કંઈક દ્યો એમ કરતા હોય ને, તો ઓલા બંગલામાંથી ઓલા કંટાળો આવે ને પછી શું ડોકું કાઢીને એમ કે આગળ જા, આગળ આગળ જા, આગળ. હવે આગળ ક્યાં ભોગાવામાં જાય, બટકું રોટલો દે ને બુડા, હવે આવડું મોટું ઘર લઈને બેઠો છો, દઈ નથી શકતો. ગામડામાં તો જે સારું છે, ગામડામાં તો હજી તો ખવડાવે પીવડાવે, પણ સિટીમાં તમે જુઓ ને, અને હવે તો ભિખારી સમજે સોસાયટીમાં કે આ તો આપણે કોઈક એવો ભિખારી હોય ને આપણે સોસાયટીમાં જાય કે એ અમારા કરતા ભિખારી છે, એવડે એમ કે હો આમની પાસે બિચારા આમની પાસે કંઈ છે જ નહીં એમ જ કે. એ કે અમે રોટલો માગી તો ન દે, લોટ માગી તો ન દે, પૈસા માગી તો ન દે, કે કપડાં માગી તો ન દે, કે અમારા કરતા ભિખારી એ નહીં. બાપુ દેવું ને એ કઠિન છે, પણ મારો કહેવાનો મિનિંગ આપણે લાવ્યા નથી તો આપણે કેમ કહીએ કે આ સંપત્તિ મારી છે? તો તમે એના ઈશ્વરના પ્રતાપે અત્યારે તમે એના માલિક બન્યા છો, બાકી તમારી નથી. એમાં કાંઈક મહાપુરુષો એટલા માટે કહે છે કે કાંઈક આમાં દસમો ભાગ કાઢવો પડે બાપુ, નકર તો ડોક્ટર લઈ જવાનો, એમાં કાંઈ છૂટકો નથી. તમે જોજો ગરીબ ગરીબ માણસ હોય, આ ઝૂંપડામાં રહેતા હોય બાપુ, કોઈ દી ડાયાબિટીસ કે હાર્ટ એટેક કે કાંઈ હુમલા કાંઈ આવ્યું કાંઈ થાય જ નહીં. આખા મલકના રોટલા માગીને ખાતા હોય, ગટરોમાં પાણી પીતા હોય, પણ બાપુ એને આઠાની ટીકડી ન લેવી. ભગવાનને ખબર છે આની પાસે 2.5 રૂપિયા રિપોર્ટના હોવા જોવે ને. પૈસાવાળા હોય એ 8 દી 8 દી બીપી મપાવતા હોય, એટલે ડોક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય કાંઈ ખાધું મર્યો. આ પૈસા શું દિવાળી મૂકવાની? આ પૈસાવાળા જઈને નકરું દવાખાનામાં જ દે છે. ઓલા ગરીબ છે એવડે તમે જુઓ તો ગટરોમાંથી છીકે. આ વિજ્ઞાન તમને આ વોટર બેગનું પાણી પીવો, આવડું આ ફિલ્ટરવાળું પાણી પીવો. હવે આ તમે રોગ ગાયલો ને અમે ડોબાને બધું ભેગું પીતા ત્યાં કઈ થયું જ નહીં. આ વાવણીનો હાથી હોય અને બપોરે બાપુ આ હાથી મારા મોટા બાપુ મારા મોટા ભાઈને બધા, મારી નાની ઉંમર હતી, વાવણીનો હાથી હોય ક્યારેક ભાત ભાત દેવા જયા હોય વાડીએ ખેતર, એ બપોરે બળદિયાને છોડે, પછી ઓલું તલાવડું ચોમામ તલાવડા ભર્યા હોય એટલે અહીંયા એ બળદિયા અને મારા બાપુ ને હું ને એમ બધા હારો હાર પીતા હોય, તો અમારે બધો કોઈ રોગ જ ન થયો. અને આવડા એમને મારા દીકરે આ આવી કોલગેટ વાપરો તો દાંત સારા રહે. આવા બધાને બોખા જ કર્યા તમે ને પેલા ગાંડા બાવળના કરતા હતા, મારા બેટા કોઈ દી હલ્યા નહીં કોઈ. તોય તમે જો વિજ્ઞાનને સલામ મારે છે, જ્ઞાનને કોઈ મારતું નથી. હું તું હાલ્યું છે, આવડો આ સાબુ વાપરો, માથે વાળ જ ભલે ન રહે, આ તેલ વાપરો, મરો વાપરો. અને એ મારા દીકરા ખિસ્સા કાતરે આટલું તેલ હોય કે આના બહે થાય, હવે એના કરતા ઓલું ખાવાનું તેલ નાખી લે ને માથે. અરે વિજ્ઞાનને માનો. મારા ઘરે ટીવી ફ્રીજ ને આ બધું વિજ્ઞાન છે, મારે રાખવું પડે. પણ બાપુ આ રોગના ઘર છે, એક લખી લેજો.
કારણ કે આ બધું પૈસા દઈને આપણે ઘરે લાવ્યા છીએ રોગની દવાઈઓ. એટલે હા હા, હું તો આ જૂની વાતો અમુક અમુક મેં બધી જોયેલી ને મને એમ થાય, અરે એ માટીના વાસણમાં બાપુ જે શાક બનાવતા, માટીના વાસણમાં જે ખીચડીઓ બનાવતા, એ માડીઓ હાથે હાથે મારા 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 માજી હાથે દળતા, અમને હાથે દળીને ખવડાવેલું, મેં ખાધેલું. એ હાથે વહેલા 4 વાગે ઉઠીને ભેંસું દોવે, એની સાસુ કરે, અને એ બાપુ માખણ, અને એ ઘંટીએ દળીને બાપુ જે બાજરાના રોટલા ઉપર એ માખણ ચોપડ્યું હોય અને એ ચોખ્ખું ઘી બાપુ ખવડાવ્યું છે ને, એ તો અત્યારે બાપુ અમારી ભારોભાઈ રૂપિયા દઈને તોય ક્યાંય જોવા નથી મળતું, ખાવા શીનું મળે રામ. ઈ જે તત્વ હતું, અત્યારે તમે જુઓ તો કુકર આમ તમે જુઓ તો 1 વાગી સીટી વાગી સીટી વાગી સીટી, ઉતાર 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 ઉતાર, કે 2 વાગી જાય 3 વાગી, હમણાં નકર પડાક્યો તોડીને જાય છે, નળિયા તોડીને હો હરો. હવે આ તમે જુઓ તો બાપુ તત્વ જેવું કાંઈ રહ્યું નહીં. હવે આમાં તમને મને શક્તિ રહે શું? એટલે આ દુનિયામાં તમારા મારા વિચાર ટૂંકા થવાનું કારણ આ છે. વિચાર એટલા માટે ખોરાક ટૂંકા થઈ ગયા, વિચારો ટૂંકા થઈ ગયા, કપડાં ટૂંકા થઈ ગયા, બુદ્ધિ ટૂંકી થઈ ગઈ, બધું ટૂંકું થઈ ગયું. એટલે ભગવાને ઉંમરે ટૂંકી કરી નાખી કે આ 50 વર્ષ આનું ઉપાડ લ્યો, વાત થાય પૂરી, જવા દો. એક ગામ હતું ને બાપુ, ગામમાં એક મૂર્તિકાર હતો, મૂર્તિઓ બનાવતો હતો. એને તે કોકે કીધું કે તારા જેવી જ બનાવીને. હા, સાચી વાત. એના જેવી બાપુ બનાવી, 1 2 3 5 7 10 12 ને 15 15 મૂર્તિ બનાવી. પણ આ બે ઉભો લંબાઈ ઊંચાઈ પહોળાઈ કલર ડિઝાઇન એ ખરખી 15 બનાવી. અને એને જેથી લેવા જવાનો સમય થયો, ભગવાને જમને મોકલ્યા ફલાણા ગામમાં ઓલો મૂર્તિકાર છે ને લે. અને આને ખબર પડી જાય કે મને લેવા આવે છે. એટલે 15 મૂર્તિ હતી ને એમાં હુઈ ગયો એ ભેગો. એ 15 શ્વાસ બોસ રોકીને એ બાજુ મૂર્તિ જેવો થઈ હુઈ ગયો. એટલે જમના દૂત આવ્યા ને એને આમ બે આટા માર્યા, એટલે એને નક્કી ન થયું કે મારે આમાં મૂર્તિ છે ને હાસો ગયો, મને નક્કી નથી થતું. બે આટા માર્યા ને બાપુ એને એમ થયું મારે આ લઈ જવાનો રહી જાય ને બીજું આવી જાય ડખો થાય, આમાં કે આપણે લઈ નથી જવો. જમજિયા પાછા એ ધક્કા કરાવે આ મહાપુરુષો. ભગવાને કીધું ઓલા કે તને ઓલા ગામમાં લેવા મોકલ્યો તો ઓલા મૂર્તિકારને કેમ ન લઈ આવ્યો? એ કે પણ ભગવાન 16 જણા હુતા, એક જ માયલા. ઈ કે નો હોય કોઈ દી. એ કે તો તમે જાઓ. ભગવાન આવ્યો. ભગવાને બાપુ આમ બે આટા માર્યા ને તો ભગવાનને કાન પકડવો પડ્યો, કરે તારી ભલી થાય તારી, આ મને નક્કી નથી થતું કે આમાં મૂર્તિ જઈને હાસો ગયો. બાપુ કેવી મૂર્તિ કેવી બનાવી છે, અરે તારી કારીગરીને દાદ દેવો પડે. પણ કે હવે હું ન લઈ જઉં તો મોટો ડખો થાય કે હવે તને બીજા હવે કોણ લેવા આવે, એટલે મારે તો કંઈક આઈડિયા કરવો પડે કે ભગવાન અને ભગવાન તો ભગવાન છે, તમારું મારું જેને સર્જન કર્યું છે એ તો ગમે એ રીતે બાપુ ઉપાડી જવાનો. પછી ભગવાનને નક્કી ન થયું ને એટલે આમ એક બાજુ વ્યો ગયો, ત્યાં રહ્યો રહ્યો વખાણ મીડ્યો કરવા. એ કે આનો કારીગર કેવો છે, આની હથોડી કેવી છે, આની શીણી કેવી છે. એટલે ઓલો તરત જ હેલ્યો, એ કે મેં બનાવી, કે તને જ લેવા આવ્યો, ખોટી ના હાલ.
એમ તમે ને હું ગમે એટલા બુદ્ધિશાળી હોય, ડોક્ટર હોય, વકીલ હોય, મોટા મિનિસ્ટર હોય, બાપુ ઉપાડી જવાનો, ઉપાડી જવાનો, ઉપાડી જવાનો, એમાં કોઈની બુદ્ધિ કામ નથી આવવાની. એટલે સંતો તમને મને કે એક જંગલના રખડતા જાનવરને, હરણાને એક કવિએ પૂછ્યું હતું કે તમે આટલું બધું દોડી કેવી રીતે શકો છો? હરણા દોડે બહુ. એટલે હરણાને કોઈ કવિએ પૂછ્યું કે તમે આટલું બધું કેવી રીતે દોડી શકો છો? એટલે હરણાનું બચ્ચું હતું ને એને કીધું, કવિરાજ તમારે સાંભળવું છે અમે કેવી રીતે દોડી શકીએ? તો કે હા. એ કે મારી માના પેટમાંથી બહાર પડ્યા પછી મારા માની ધાવણની શેડ એક મારા મોઢામાં પડી જાય અને પાણી પથા ઘોડા મૂકી દેજે ને જો આંબા દઉં તો મારી માનું ધાવણ લાજે. ઈ આ દેશ, ઈ આ સૌરાષ્ટ્ર, કચ્છની આ સૌરાષ્ટ્ર તમે જુઓ બાપુ, ગાંડીગીરમાં ડાલા મથા હાવજ દડકું દેતા હોય અને નદીઓ હાલી જતી હોય, હામા કાંઠે હાવજ પાણી પીતા હોય અને આની કોઈ હિલોળા વ્યા આવતા હોય અને ત્યાંથી આપણી બેનો દીકરીઓ પાણી ભરી અને પાણીયારામાં નાખે અને એ આપણી જનેતાઓ પીવે અને એના ઉદરમાંથી બાપુ જે દીકરા જન્મે ને એ આપને ટેકો દે એવા થાય. એ અવાડા તોડે નહીં બાપુ, એ અવાડા બંધાવે. દીકરા તો એવા જ. અમુક અમુક તો આપણે જોઈને, આપણે એક ભાઈ હતા બહાર ગામ ગયા ને હાંજ પડે ને કે વાલો ઘરે જાઓ. ઓલો કે પણ શું ઘર ઘર કરો? કે હા દીકરાને ભલા મણા ઘર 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 કરો. અને એક મંડો નિહાકો મૂકીને કીધું કે જો હારો કોક એક દેન તો હાથે હાથને દઈ દેવા છે, જેટલો કંટાળો હોય છે. હવે આ દીકરા કરતા એમ નામ શું ખોટા? અને બાપુ દીકરીઓએ કોઈ દી, અને હું તો ક્યારેક ક્યારેક પ્રોગ્રામમાં કહું, આ શરૂઆતમાં દીકરીઓને હારે મોકલવાનું કર્યું ને એ વખતે થોડો કાયદો ફેરફાર કર્યો હોત ને દીકરાને જો મોકલવાનું કર્યું હોત ને તો આ દીકરીઓ બાચ હતી જ નહીં સંપત્તિ હાટું, નક્કી વાત છે. એ વખતે મને એવું લાગે થોડું ખોટું થઈ ગયું આ દીકરાને. અને દીકરા તમે જોજો હા હરિયામ જાય ને એમાં તમે એનું બધા આવી જાય હો, એમાં કાંઈ આપણે કાંઈ મલકાવાની જરૂર નથી. એ હારિયામ જાય ને એટલે પછી હાઉન હારા હોય ને એની વાંહે આમ ગદપ વાંહે બકરો રખડતો ને મમ્મી મમ્મી પપ્પા પપ્પા કરતો, આ તો ડુપ્લિકેટ છે, અસલ રિયાય ભૂખ્યા છે, અહીંયા જા, આ તો ખોટી ના છે. પણ અહીંયા તમે જુઓ ને તમે આમ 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 આપણે અરે તારી ભલી થાય તારી આનો પ્રેમ, મમ્મી મમ્મી તમારે કામકાજ હોય તો કહેજો, કામકાજ તો ઓલીને છે બિચારીને જોડાય નથી પગમાં, એ લઈ દે ને. જે સત્ય છે ને એને અસત્ય દેખાય છે ને અસત્ય છે ને એ તમને મને સત્ય દેખાય છે. બાપુ કરવાની હું ના નથી પાડતો, અહીંયા પહેલા જે ફરજ છે એ તમારે અદા કરવી પડે, પછી આખી દુનિયામાં તમે દાન કરો એની મારી ના નથી, પણ જે તમે ફરજ ચૂકી જાઓ ને પછી આગળનું દાન તમારું કરોડોનું હોય ને બાપુ એ લેખે ન લાગે. એક લખવું હોય તો લખી લેજો. એક સુરદાસ હતો ને હાથમાં દીવો લઈને હેલો જતો હતો, કોઈક આંખો વાળો કોઈક ડાયો માણસ સામો મળ્યો, એ કે આ તમે આંખે તમને વર્તાય છે? તો કે ના વર્તાતું નથી. કે વર્તાતું નથી કે દીવા લઈને શું રાખડો છો? એ કે આંખો વાળા મારી હારે ભટકાય નહીં તેમાં દીવો રાખવું. એટલે વાત એ સાચી. સુરદાસ હોય ને બાપુ નક્કી કર્યા વગરનો પગ ન મૂકે, આંખું વાળા જ તે ભટકાય છે, આંખું વાળા જ કુવામાં પડે છે, પડે તારે કે એ મોટી ખાઈ આવી આ તો. સુરદાસ નક્કી કર્યા વગર નો બાપુ, એટલે કે દીવો મારે જ કે આંખું નથી પણ આંખું વાળા મારી હારે ભટકાય, એટલે દીવો હોય કે રોકાય ખરા.
તમારે ને મારે જીવનના તમારા ને મારા ઘરેથી બધી વાતો મળે બાપુ. હારા હારા દીકરા, હારી દીકરીઓ. હું તો બેનું દીકરીઓ હોય એને ખાસ વંદન કરીને કહું કે તમારા પેટમાં સંતાનનો વિકાસ થતો હોય અને સંતાનનો જન્મ થયા પહેલા એક વાર રામાયણ કે ગીતા બાપુ વાંચી જાજો. જો આજે રામ જેવા દીકરા ન થાય તો મારી છાતીમાં ડામ દઈ દો. આપણા સંતોએ જે ગ્રંથો બનાવ્યા છે એનો પાવર તમારે જોવો હોય તો. હારા દીકરા બાપુ, એ બજારમાં તમે જાઓ અને તમે ન ખાવાની વસ્તુ ખાઓ અને એમાં તમે હારા દીકરાની રાહ જોવો ને કોઈ દી જિંદગીમાં ન થાય. પણ એક વાત તમને કહી દઉં કે એ દીકરા આ દુનિયામાં જન્મા પહેલા એક વાર ગીતા વાંચી જાઓ અથવા તો એક વખત રામાયણ વાંચી જાઓ અને પછી દીકરો જન્મે, દીકરી જન્મે, બાપુ જો એમાં 3.75ની નીકળે તો હું તમારો ગુલામ બની જાઉં. ગ્રંથોની તાકાત જોઈ. આ સંતોએ તમને મને એટલા માટે પ્રસાદ, રામાયણ અને મહાભારત છે ને એ મહાપુરુષોએ બનાવ્યા છે. એ મહાપુરુષે બનાવ્યો મહાભારતે, પણ તમને મને માર્ગ બતાવવા માટે બનાવ્યા છે. શું માર્ગ? કે દીકરા કેવા હોવા જોઈએ, વહુ કેવી હોવી જોઈએ, ભાઈ કેવા હોવા જોઈએ. એ કે જો આ રામાયણમાં ઉતરો, અને રળેલું ન ખાવું હોય તો મહાભારતમાં ઉતરો. આ બધા ઠેકી ઠેકી મહાભારતમાં જ પડે છે, એટલે રામાયણ કોઈ નજર જ નથી કરતા. નથી દેવું એમ જ કે, એટલે ન દેવું એમ નો હાલે, હાલતા છે. દુર્યોધનને કૃષ્ણે એ કીધું, એ કે પણ ભલામણા ભાઈ ભાગે દેવું પડે કે નથી દેવું? એ કે પણ તું આ હસ્તિનાપુરને આખું રાજ તું રાખ, પણ એ કે 5 ગામ તો દે. આ ભલામણા 5 ભાઈઓ છે અને કંઈક તો એ કે હોના નાકાની અણી જેટલું નથી દેવું, કે તો બાજવું પડશે, તો કે બાજી લેવું પણ દેવું નથી. બાજા 18 દી સુધી મથ્યા, લોહીની નદીઓ વહેવાણી. પછી ઓલા અમને ઓલા કૃષ્ણ ભેગો હતો, બરાબર છે, એનો વિજય થયો, એ વાત બધી બરોબર. પણ હસ્તિનાપુરની ગાદીનો હવા એમને કેવો લાગ્યો? હસ્તિનાપુરની ગાદી ઉપર બેઠા ને ત્યાં આમે બધું દેખાવા માંડ્યું, અરે તારી ભલે કાકા ને બાપા ને ભાઈ બધા મારી નાખ્યા અને આ લોહીની નદીઓ, હવે આ ગાદી આપણે ભોગવવાની. હાલો એ કે આપણે એમાં વ્યા જાય હાડ ગાળવા. કજિયામાં બાપુ કાંઈ ન હોય, તમે જીતો તો હવા જ ન હોય અને હારો તો હવા જ ન હોય. કજિયો એ કજિયો જ હોય. અને રામાયણમાં તમે જોઈ લ્યો, એક બાપનું વચન પાળવા રામચંદ્ર પરમાત્મા એક બાપના વચનને ખાતર જેથી 14 વર્ષ વનમાં હાલતો થયો, તેથી બાપુ અયોધ્યાની નગરી માથે કાળા કાગડા ઉડતા હતા. વિચાર કરજો, લક્ષ્મણને રામ ભલામણ કરે કે તું આ રાજનું ધ્યાન રાખજે, બાપુનું ધ્યાન રાખજે, માનું ધ્યાન રાખજે. અને લક્ષ્મણે બે હાથ જોડીને કીધું કે તું મારો બાપ સોના, સીતા છે મારી માં છે, તમે બે વનમાં જતા હોય તો આ રાજ જેને જોઈએ એને મુબારક બાને, મારે ન જોઈ. કોના વખાણ કરવા? નોખી નોખી માયુના છોકરા હતા બાપુ, એક માના નહીં. અને કઈ અયોધ્યાનું રાજ એટલે દશરથ તારા દરબાર ઇન્દ્ર જેની આશા કરે એ ભાઈઓ વિનાનું તેથી ભેકાર કડવું લાગે કાગડા. બાપુ અયોધ્યાની આવી નગરી હતી ને, જેથી રામ વનમાં ગયો ને તેથી બાકસના ખોખા ગોળે ગાદીનો કોઈ ધણી નહોતો. એમ તમારા અને મારામાંથી જેથી રામ વિયો જાય તેથી બાપુ નજર કરજો, ઉપર કાગડા જ ઉડતા છે, વાતમાં કાંઈ ન હોય, પણ રામ ન જાવો જોઈએ. મહાપુરુષો એટલા માટે કહે છે.